રામ રામ બધાયની. આપણે જો અટાણે સવારમાં ઉઠે, નાસ્તો પાણી કરે ને બધું હાવ કમ્પ્લીટ થકો, હાવ પટીઓ બટીઓને પાડી લીધો અને હવે આપણે નીકળવાનું છે કાં ખબર, માંડવી પાડવા. હાલો આવું માંડવી પાડવા. હાલો આપણે ધીરે ધીરે હરવેકથી હે ને સ્લેપ મારીએ ટ્રેક્ટરનો અને પછી નીકળીએ માંડવી પાડવા. તો આપણે કમ્પ્લીટ ટ્રેક્ટર ચાલુ કરી દીધું. આ નીંદડે જવો તો એની પણ નીંદડાની પણ ભેગું આવવું, માંડવી પાડવા જાવ ને એટલે. હાલો તો એની લેતા જઈએ. કે બાકી આ ગોળો કઈ હે, બાકી સારી મજા આવે હાંકવાની હો. તો આ મજૂર ભેગી કરે વાહા માંડવી. આપણે હજી આ પાડી ને આ આંબો બુઠ્ઠો થઈ ગયો. હેઠા પર પણ બાકી છે હજી પાડવાની, ને ઓલી બાજુ બગીચાવાળું બાકી છે પાડવાનું. અને આપણે આ ખાલી બે પાટલા રહ્યા પાડવાનું, પછી વેડી કમ્પ્લીટ આપણી. ને મગફળી પાડવી થોડીક અઘરી તો હે અટાણી, કે કેમ કે વરસાદી હાવ અહીં ઝીકે જ દીધું હતું હબાવ, અને ખેતરની હાવ દબાવી દીધું, એટલે પાલેર પાણી પાછું કાઢ્યું નહીં, અને કાઢીએ તો પાછું આ સુકાય નહીં, તો વરે અગાહી દીધા દીધ છે હાવ. એટલે હું કાંઈ એવું છે ને હું કાં એને રાપ લે નાખે, હું કાં જી થાય બીજું કામ કરવું. હાલો તો સ્લેપ મારીએ પાછો અને રાપ લઈએ. તો હવે આપણી છે ને એક ઉથલ રહે એવું, ને તડકો પણ સારો છે, ને એક ઉથલ રહી પાડવાની, બાકી બધું કમ્પ્લીટ રેડી. ખેતર બધી મગફળી પડી ગઈ.
જવા રહી એક એક ઉથલ ન્યા રહી અને એક આ રહી. ટૂંકી હતી હતી એટલે આણી રાખી દીધી અને એની છેડે છેલ્લે પાડ નાખવાની. આ ટૂંકમાં ભેગી થઈ જાય હાર્યું એટલે. ઓલી બાજુના ખેતરમાં ભેરી થઈ જાય છે, મજૂરીમાં ભેરી કરે ને પછી આમાં વળી ગવાના હે. આપણી મગફળી આવી છે, બહુ જોઈએ એવી તો ને ઠીક ઠીક છે, હાલે હાલે એવી તો. બાકી તો ભૂકો તો થાહે, છેલ્લે ભૂકો તો છે જ. આપણી મગફળી નહીં થાય તો ભૂકો થાહે. હવે આપણી આ એક હાર બાકી છે. આ કોરા બે કિયારા થતા જગ્યા વધતી હતી આંબાના ગાળામાં, એટલે આ એક હાર બાકી છે એ પાડીએ. જો આ કોરનું આ બધું પડી ગયું, એક હાર બાકી છે, એક હાર પાડવાની છે. અને આ કોરા એટલે બાકી છે બે ગાળા જેટલા પાડવાના, તો એ કાલે પાડવાનું છે. મજૂરનો કામ છૂટવાનો થયો એટલે મજૂર ભાગે ગા, એટલે એ આપણે ઘેર ભાગીએ. અને ટ્રેક્ટર ઓલા હેઠે પડ્યું હતું, એટલે ટ્રેક્ટર ઓલા હેઠે પડ્યું હતું એટલે એ આપણે આ એક હારે હે ને મારે સુધી લેતા જઈએ અને પાડતા જઈએ. બાકી બધી પાછી કાલે પાડવાની. તો હાલો તો આપણે ઘેર ભાગીએ અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી બધાયને.